Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુ, બિલકુલ મોજમાં જ રહેવાનું. વાગ્યા છે અત્યારે 9 ને બસ હજી આપણે જસ્ટ ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થયા છે, કારણ કે ગઈકાલ રાતે મોડા સુધી આપણે બેઠા હતા. ગરમીના હિસાબે છે ને ઊંઘ નહોતી આવતી, કોઈને આજુબાજુ વાળા નતું કે હાલો ને આજે જમાવીએ. એમાં ને એમાં 1 વાગી ગયો, કંઈ ખબર જ ન પડી. પછી ઘડિયાળ ઉપર ધ્યાન ગયું ત્યારે બધા એ લોકોએ કીધું કે હાલો હવે હુઈ જવાય હો. તો પછી મોડે મોડે સૂતા, મોડે મોડે સુધી જાય ને પછી સૂતા ને હવે અત્યારે મોડા મોડા ઉઠ્યા. જો કે હજી આજુબાજુમાંથી તો કાંઈ અણસાર છે નહીં કે જાગ્યા જ કે નથી જાગ્યા, પણ આપણે જાગી ગયા છીએ અને હવે બસ ચા પાણી નાસ્તો થાય એની રાહ છે. અને બાકી તો છાશ રેડાઈ ગઈ છે અને છાશ વલોવાય છે. છાશ બની જાય એટલે માખણ, અને માખણમાંથી પછી ઘી, અને પછી જોઈએ છીએ. અને હા, આજે તો રામનવમી છે, તો પહેલાં તો બધાને હેપી રામનવમી અમારા પૂરા પરિવાર તરફથી, તમારા બધા લોકોના પરિવારને. અને બાકી તો જો અહીં અમારા ના ફરાહારમાં એના બટેટા તૈયાર થાય જ છે, હવાર હવારમાં થઈ જ ગયા છે. ને ચાય અહીંયા પાણી મુકાઈ ગયું છે ને બાકી
લોટ બંધાય છે ભાખરી.
લોટ બંધાય છે ભાખરીનો. એટલે આપણે તો રહેવાના છીએ રામનવમી, પણ પૂરી હાટું બધું નાસ્તો ને બધું તૈયાર કરીએ છીએ. બાકી હું ને મમ્મી તો રહેવાના છીએ. અને એક ટાણું ના હોય આમાં, કદાચ એવું કહેતા હતા કે બે ટાણા ફળાહાર કરવાનો હોય છે, તો કંઈ વાંધો નહીં. કીધું ચલો વર્ષમાં એકવાર આવે છે આવી રીતના મોકો ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ઉજવવાનો, તો પછી આપણે પણ એ રહી નાખીએ. હવે પૂરી ગઈ છે ફ્રેશ થવા માટે, પૂરી આવે પછી તમને લોકોને મળાવું. અને બાકી તાજે તાજી છાશ પીવી હોય તો અહીંયા છે, જો આપણે આવી શકો છો પીવા માટે. છાશ આપણી વલોવાઈ ગઈ છે ને અહીંયા મસ્ત મજાનું તાજે તાજું માખણ ઉતર્યું છે ભાઈ. માખણ જેને ભાવતું એ લોકો બિનદાસ આવી જ શકે છે. અને બાકી આપણો ચા પણ પાકી ગયો છે. હવે ચાને થોડોક ગરમ કરી લઈએ આપણે, થોડાક માટે ટાઈમ માટે બહાર જતા રહ્યા હતા એટલે. બાકી માખણનો લોંદો હે ભાઈ. ચલો તો આપણે તો ચા પાણી નાસ્તો કરી લીધો ને પાછળ પાછળ આપણે પ્રજ્ઞાએ પણ ચા પાણી નાસ્તો ને બધું કમ્પ્લીટ કરી લીધું છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હેપી રામનવમી. બસ એકદમ મજામાં.
મજામાં?
યસ.
ઓકે. ગરમી શું કે તમારા ગામમાં?
ગરમી ને ગરમી છે થોડી થોડી, પણ વાંધો નથી આવતો. આપણે હોલમાં આવીએ એટલે લાગે, રૂમમાં હજી એટલી નથી લાગતી.
અને બાકી આજે જુનાગઢનું મહત્તમ તાપમાન છે ને 43 ડિગ્રી સેલ્સિયસે જવાનું છે બપોરે. એટલે આમ કહીએ તો હીટ વેવની સંપૂર્ણ આગાહી છે. એટલે બપોર અત્યારે બહાર નીકળવાની સખત મનાઈ કરી છે વહીવટી તંત્ર દ્વારા. બને ત્યાં સુધી બહાર જવાનું ટાળો. એટલે જ આપણે હવે હે ને કીધું દૂધ લેવા જવાનું હતું, બપોર પછી જવું હતું, પણ હવે કીધું બપોર પછી નથી જવું, બપોર વસારી નથી જવું ને અત્યારે જ લઈ આવીએ. કારણ કે દૂધ લઈને મૂકી દઈએ, બપોર અત્યારે તડકો જેવો તપે એવું કંઈક ઠંડુ ઠંડુ કંઈક દૂધ કોલ્ડ ડ્રિંક ને એવું પીવાનું મન થાય તો પીવા થાય ને. હાલો ફટાફટ આપણે દૂધ લઈ આવીએ અને પછી પાછા આપણે ઘરમાં બેસી જઈએ, કારણ કે અત્યારથી ગરમીનો અનુભવ એવો થાય છે કે એની વાત તમે ના પૂછો.
હવે પણ આજનો દિવસ છે, હવે પછી આવતીકાલથી ક્રમશઃ તાપમાન ઘટતું જશે એવી આગાહી છે હવે હવામાન વિભાગની. પછી તો હવે ઈશ્વર ઉપર ખબર શું કરે છે ભગવાન. તો દૂધ ને એવું તો બધું લઈને આવી ગયા છીએ આપણે ઘરે, પણ હવે અહીંયા અમારે છે ને ડબરા ડુબરિયું ખાલી કરવાનું કામકાજ ચાલે છે. ખબર નહીં શું ભરવાનું હોય ને શું નથી ભરવાનું. બાકી તો જો આપણે આ જે વેફર બનાવી હતી એ વેફર છે, આ પેલા સાબુદાણાના તૈયાર લીધેલા મૂર્ખા મૂર્ખા કે શું કયું એને, આ ટમેટો વાળું છે ને તેલ મુકાઈ ગયું છે, ઓલરેડી બટેટા બફાઈ છે.
તમારે કાઢી લાવો.
અને હજી એક બાજુ તમને બતાવી દઉં, આપણે બનાવવાની છે સાબુદાણાની ટિક્કી. એટલે અહીંયા આખી રાત પાણીમાં પલાળી હતા સાબુદાણાને, અત્યારે જો તો એવું છે.
જરાય નાખી નથી ભલે પેલા પૂછાય કોકને.
આ તો ભાઈ મને ખબર પડે એવું હું કહી દઉં. આ અહીંયા હવે પાણી એમનું કાઢવા માટે મૂકી દીધું છે આપણે. તો કેટલી વાર પલાળ્યા હતા એ કે?
સવાર 6 વાગે પલાળ્યા, 10 વાગે કાઢી નાખ્યા.
સવારે 6 વાગે પલાળ્યા હતા. ઓકે. અને મસ્ત એ ચકડી તો થયું આ, હે જોરદાર છે. હવે એમની પાસે સ્ટોક પૂરો થઈ ગયો છે કે બધું પૂરું થઈ ગયું?
બધું પૂરું થઈ ગયું.
કઈ વાંધો નહીં, નેક્સ્ટ યર વાત. બીજું હું આ વર્ષે આપણે ખાલી ટ્રાય જ કરી હતી કે કેવું આવે છે, મજા આવશે એટલે આવતા વર્ષે થોડુંક વધારે લઈ લેશું. બીજું તો શું, કારણ કે અત્યારે હવે બટેટાના ભાવ છે ને આમ હાઈએસ્ટ વયા ગયા છે, 40-45 રૂપિયા કિલો.
હવે સ્ટોરેજના બટેટા આવે ભાવ.
એટલે અને સ્ટોરેજના બટેટા આવે છે, એટલે જોઈએ એવી વેફર ન થાય, કારણ કે રતાશ પડતી થાય. ફ્રીજની અંદર બટેટું મૂકીને પછી તમે એમની પતરી પાડો એટલે તળાય, એટલે ત્યારે લાલ થાય વેફર. એટલે હવે એ લોકોએ બંધ કરી દીધું છે.
એટલે ઘરે કરીએ તો આપણે અનુભવ થાય છે, કેમ કે આપણે બટેકા ફ્રીજમાં મૂકીએ છીએ, ખવારતા ઓછા હોય બહુ, એટલે હવે તો પછી એ વેફરને આપણે બટેકા બાફીએ તો બી એ પ્રોબ્લેમ આવે છે. ચિપ્સ કરીએ ત્યારે તમે જોવો છો કે આપણી ચિપ્સ લાલ થઈ જાય. લાવ થોડી.
વાગ્યા છે 11:30 5, અને અહીંયા અમારે હવે ઇન્સ્ટ્રક્શન આપતા જશે મેડમ, અને એ રીતના આપણે અહીંયા સાબુદાણાની વડી બનાવવાની.
બસ હેઠે જ મિક્સ કરવાની, ચમચી નહીં અડાડવાની. બટેટા મેશ કરી નાખ્યા છે ને એની અંદર સાબુદાણાના દેવાના છે મમ્મી, બધા સાબુદાણા નાખી દો.
આ બધા સાબુદાણા આપણે સવારે 6 વાગે પલાળ્યા, 10 વાગે કાઢ્યા અને 10થી લઈને 11:30 સુધી એમને સુકવવા દીધા છે. એટલે ભેજ બધો હોહી ગયો છે. પેપર આમ તો જો કે વ્હાઈટ પેપર ઉપર પાથરવા જોઈએ, પણ હવે આપણી પાસે અવેલેબલ હતું ને એટલે છાપામાં પાથરી દીધું છે.
આપણા ઘરમાં
છતાં પણ આમાં ક્યાંય તમને લાગતું નહીં હોય કે સાઈ ક્યાંય ચોઈટી હોય.
ના, આમાં નહોતું, કેમ કે વધારે વાર ભાતિયામાં નીતરવા દીધા હતા, સાવ પાણી નીતરી ગયું ને પછી જ નાખ્યા હતા.
ઓકે,
હવે એમાં સિંગદાણાનો ભૂકો છે ને એ નાખી દો.
હવે સિંગદાણાનો ભૂકો એડ થશે.
હા, એ બધું નાખી દો.
ચલો, આ સિંગદાણાનો ભૂકો, પછી ઓલી છે આદુ મરચું અને લસણ નથી કા, સોરી લસણની આદુ મરચાની પેસ્ટ ના ધાણા ભાજી છે,
આદુ મરચા વાળી પેસ્ટ છે એ નાખી દો. એ લસણ ન હોય, ધાણા ભાજી નથી, એટલે આદુ મરચું જ છે ખાલી.
ખાલી આદુ મરચું. ઓકે, બસ ચલો હાલો.
હા, નાખી દો ચમચી એક.
આ
જીરીક નાખો હજી,
બહુ તીખું ન થાય એવું કરજો.
નહીં થાય તીખું. બસ થઈ ગયું.
ઓકે,
હવે તપકીરનો લોટ નાખી દો, ચમચી ભાતિયા મૂકી દો મમ્મી.
કયો છે આ?
એ નથી, મરી પાવડર છે એ ખોલી દો મમ્મી.
આ તો બ્લેક પેપર છે.
ચમચી બીજી નથી લીધી. કઈ નહીં, ન લીધી હોય.
ચલો હવે જશે તપકીરનો લોટ.
એ તપકીરનો લોટ છે, નાખી દો, નાખી દો, નાખો હજી.
આપણે જે સિંગોડાનો લોટ કયો, તપકીરનો લોટ કયો, આ ઈ લોટ છે.
બસ. હવે એમાંથી બ્લેક પેપર ને મીઠું નાખો.
હાલો
તો મેં એમ ખોલી દો.
કરો કલ્યાણ.
બસ નાખો, નાખો, બસ બસ.
બસ બસ બસ.
મરી પાવડર, નમક નાખો,
ચલો હવે આપણો આ સિંધા લૂણ એડ કરી દો સ્વાદ અનુસાર.
નાખી દો, નાખો,
હા,
નાખો,
અને હવે છેલ્લે જશે ધાણા ભાજી. અને બસ હવે આમને છે ને મિક્સ કરી લેવાનું છે.
બસ બસ
આ બધું જેટલું પણ આપણે એડ કર્યું જ ને એ
બસ.
સરખી રીતે મિક્સ કરવાનું છે.
ચલો, બધું મિશ્રણ મિક્સ કરી દીધું છે મમ્મીએ. મસ્ત મજાનું ધાણા ભાજી હારી પેટ નાખીને, મમ્મીને ધાણા ભાજી એટલે વાંધો નહીં. અને પેલી સાઈડમાં જો થેપલી જેવું બનાવે ને એ વાળા વડા બનાવવાના છે, એવી રીતના સાબુદાણા અને બટેકાના વડા ફરાળ માટે. આજે બે જ વસ્તુ બનવાની છે, આ અને સૂકી ભાજી બે જ, કેમ કે મમ્મી અને ધવલ બે જ રહ્યા છે અને બેને જ ખાવાનું છે, આપણે કંઈ ખાવાનું છે નહીં. આપણે કરશું ફરાળ જ, પણ ટૂંકમાં એ વસ્તુ આપણે નથી ખાવાની એમ. એટલે સૂકી ભાજી આપણે નહીં ખાઈએ, આપણે સાબુદાણાને એકાદું વડું ચાખશું, બાકી બધું દહીં ને વેફર ને એવું બધું થોડું ખાવ. અત્યારે 10 વાગે તો મેં નાસ્તો કર્યો, કેમ કે આજે હું જાગી હતી બહુ મોડી, એટલા માટે. તો અત્યારે કંઈ ભૂખ નથી, પછી રોંઢે ભૂખ લાગશે ત્યારે ભાખરી બનાવી લેશું.
આને અમારે હે ને રજાનો હે ને હવા, મને તો શું કેવું આને મારે કાંઈ કહેવાય જ નથી.
કાંઈ નહીં,
અને આવા મસ્ત મજાના બન્યા છે ગોળા અમારા સાબુદાણાના ગોળા નહીં બોલા, હું કહેવાય આને કેને.
મન નથી ખબર, હું ન કહું
આ જો પાછી અમારે હે ને રિહાઈ બહુ જાય છે યાર.
તો કોકની વેલ્યુ કરાય. તમે તો કોઈ દી કિંમત તો કરી જ નહીં, કોઈ દી કદર તો કિંમત તો અહીંયા રહી મારી.
હા, અને આ ધાણા ભાજી જેટલી હોય એટલી હું નાખું યાર, એટલી બાદ બાકી હો આમાંથી.
તો
નહીં નહીં, માં તો હું નહીં ખાઉં. ધાણા ભાજી જ નકરી ખાવી.
મમ્મીએ નાખી.
આ મને ન ભાવે ને એટલે જાય કરીને આ વસ્તુ એડ કરે વધારે.
અત્યારે ગરમીની સિઝનમાં હારી બધુંય હારું, ઈ ઠંડી હોય.
ધાણા ભાજી નો હારી. અત્યારે તકમરિયા છે, પછી શું કહેવાય, કાળી દ્રાક્ષ છે સુકેલી ને એ બધું સારું કહેવાય.
ઈ રહ્યા ઈ તમને પીવડાવવા છે. ઈ પીવડાવવાના જ છે તકમરિયા.
મસ્ત મજાનું બની ગયું છે અને આમાંથી અડધું લગભગ ખવાઈ પણ ગયું લાગે છે.
ટેસ્ટ કર્યું હોય ને આપણે, ટેસ્ટ ડ્રાઈવ તો ચાલુ જ હોય, તમને ખબર જ છે આપણે.
ટેસ્ટ કર્યું છે એવું છે, કંઈ વાંધો નહીં. હા સારું. હા
સરસ બન્યું સાહેબ, વખતે છૂટો ને તેલ નથી, તેલ જે પચપચેસ ને એ પચપચ્યું નથી, એમ તો મમ્મી વાંધો નથી.
કાંઈ તો બની ગયા.
સારું થયું.
હા
યસ, એકદમ મસ્ત. મમ્મીએ પહેલી વાર બનાવ્યું છે, મમ્મીએ ક્યારે બનાવ્યું નહીં હોય, એટલે આપણે પાસે એમ કેવું કે કારીગર બની ગયા છે, તો એમાંથી ક્યાંક બધું કામ તો એ જ કરે છે. અને એક ઈ બેન હતા, એ બેનને મેં હાઈડ જ કરી દીધા, કેમ કે એ કોઈ વાતે કોઈ પરિસ્થિતિ સમજવા તૈયાર જ નહોતા. હા, વઘાર મારવાનો
વાગી ગયા છે અત્યારે બપોરના 12:30 અને કદાચ પંખાનો ગુડ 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 good good અવાજ આવશે, કારણ કે આજે જુનાગઢમાં છે હીટ વેવ, એટલે એના હિસાબે પંખો તો બંધ રાખી શકાય એમ નથી, કારણ કે જેવો બંધ કરીએ એવું બાપુલી હાવ આમ ધારું થાય છે, ધારું. કઈ વાંધો નહીં, બપોરનું ફળાહાર આપણું રેડી છે. આવું કંઈક આપણી ટીકી છે, આ સૂકી ભાજી છે, આ વેફર છે, બાકી આ ઓલું ખમણ છે, અહીંયા સાબુદાણાનું છે, આ અહીંયા વેફર છે. અને તમને બધાને લગભગ એવું થતું હોય છે કે આ રિયા છે બે જણા તરી તો જાજુ નાખ્યું હોય, તો એનું કારણ છે કે અમારા ઓફિસે રાજુભાઈ છે ને, એ રાજુભાઈએ કીધું હતું કે અહીંયા ઓફિસે લેતા આવી ગયો થોડું થોડું, એટલે એ વધારે તળ્યું છે અને આવતીકાલે ઓફિસે મળશે.
એવું નથી. દર સિઝનમાં ઓફિસે વાલા ઓફિસે એટલે દર સિઝનમાં બની જાય ને તો બીજા એમ કે હાલો વેફર બની તો આવીશ, તો આપને એમ થાય કે નહીં થોડું થોડું મોકલાવીએ બધા માટે, કેમ કે સાહેબજી હવે ટિફિન નથી લઈ જતા એમની જગ્યાએ. તો કાલે તમારે બધા માટે થોડો થોડો નાસ્તો આવશે, આટલો આટલું રાજુભાઈ માટે તો આટલું આટલું.
વાયકા છે અત્યારે 3:45 ને માથે 5, એટલે કે 4માં 10 મિનિટની વાર છે ને હજી આપણે બસ પાછા ઉઠ્યા, નાયા ધોયા ને એવું બધું કર્યું. પણ હવે આ રૂમની બહાર પગ મૂકવાનું મન નથી થતું. રૂમની બહાર જઈએ ને તો આમ કહીએ ને તો હીટ વેવ જ લાગે છે. આજે આખું તમને ગરમી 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 જેવું સાંભળવા મળ્યું છે. પણ ખરેખર જુનાગઢ વાસીઓની હાલત જ કંઈક એવી છે કે એની વાત તમે ના પૂછો. જુનાગઢ જિલ્લાની આખી અમારે જો અહીંયા ને વળી ટાઈટ લાગી જાય તો વળી એ તો ઓઢીને પડી હોય પાછી. હા
એ તો એસી ચાલુ કર્યું હતું એટલે મેં ઓઢ્યું હતું, બાકી ન હોય.
એવું છે, કઈ વાંધો નહીં.
42 ડિગ્રી છે, મેં મોબાઈલમાં જોયું,
42 ડિગ્રી છે, મોબાઈલમાં માપી લેવાની છૂટ છે. પણ આ વિડીયો તમે જોશો ત્યારે તો લગભગ ઓછું થઈ ગયું હશે.
મેં મોબાઈલમાં જ જોયું.
આ રામનવમીના દિવસનો વિડીયો છે અને તમને મળશે નેક્સ્ટ દિવસે, એટલે લગભગ ત્યારે 41 ડિગ્રીનું આ અનુમાન કર્યું છે હવામાન વિભાગે. જોઈએ હવે આવતીકાલે કેવું તાપમાન રહે છે. બાકી તો ગરમા ગરમ ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો કીધું હાલો સવારે તો આપણા 10 વાગ્યાનો ચા નહોતો પીધો, પણ અત્યારે હવે થોડોક પી લે, કારણ કે મેં એવું ક્યાં સાંભળ્યું કે ગરમી ગરમીના કાપે ને ઠંડી ઠંડીના કાપે. ગરમી થાય ત્યારે ગરમ વસ્તુ પીવાની, ઠંડી લાગે ત્યારે ઠંડી વસ્તુ પીવાની, એટલે હામ હામી બેયની લડાઈ થાય ને એટલે વાંધો ન આવે એવું છે ભાઈ. બીજું તો શું હવે. અમારે જો અહીંયા એટલી વારમાં દડ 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 જાય છે. એ પછી કે કઈ સાઈન માર્યું મેં તને? એમાં બીજું કઈ નહીં, મોબાઈલ છે ને સીધો અહીંયા આવ્યો અમારા ઘૂંટી ઉપર, એટલે આ વજનવાળો થોડોક છે ને એટલે વધારે લાગ્યો છે, પણ મટી જાય ભાઈ, એમાં કઈ ન હોય. ઓય ખાઈ પી લે ને મોજ કર હાલ. હું કહું વાગ્યા અત્યારે 6:30 અને રૂમમાંથી હોલ ને હોલમાંથી રૂમ આવું જઈ રાખે છે બપોર પછીથી, કારણ કે હોલમાં આવીએ તો ગરમ લાગે ને રૂમમાં આવીએ તો મસ્ત મજાનું ઠંડુ હોય, કારણ કે અમારે જે રૂમની દિવાલો છે ને આજુબાજુ ક્યાંયથી તપે એવી નથી, એટલે મજા આવે, એ રૂમમાં ઠંડક હોય. પણ અહીંયા હોલમાં જેવા આવીએ ને એવું શું થાય વાલી?
ગરમી થાય બહુ તો પછી બહુ ઓલું છે, હવે બારીને ખોયલું પણ કઈ મેળ નથી પડે એવું.
સાહેબને એ બહાર હમણાં ખરીદી કરવા ગયા હતા ને બપોર અત્યારે મને કહે, હું હમણાં નીચે ગાડી સાફ કરતો હતો તો મને કે યાર એ પગના તળિયા ભરતા હતા, માન ઘરે આવ્યું કે ગામમાંથી અહીંયા માન ઘરે પહોંચાણું. તો મારે તો સારું જ હોય, રજા હતી કે વેરાવળથી આવવામાં તકલીફ ન પડી, નહીંતર તો કંઈક વિચારવું પડે આપણે. હે
અને આમાં કોમેન્ટ કરી છે કે ધવલભાઈ તમે કે તમારે તો ગાડી છે, કે ગાડી લઈને જવાય, બાઈક હમણાં છોડી દો.
શું?
એ વાત હાચી ભાઈ, ગાડી લઈને જવાય, પણ પછી ગાડી લઈને જઈને આવી તો એમાં પેટ્રોલ જોઈ, પેટ્રોલની પછી પૂછ થવી છે ને, આ બધાને હપ્તા ભરવા, પેટ્રોલનું કરવું અમારે ગાડીનું, એટલે ગાડીનો એ વાંધો આવે લઈ જવામાં, કેમ કે જેટલો પગાર હોય એટલું તો રોજનું પેટ્રોલ જોઈએ છે, તો ગાડી કેમ લઈ જાવી? પછી ખાવું હું, સાચી વાત ને, ખાવાના ઘટે, હપ્તાના ઘટે, એ બધું ઘટે. એટલે સમજી વિચારે
એટલે આમાં બધું સમજી વિચારીને પગલા ભરવા પડે, પણ કઈ વાંધો નહીં, ઈશ્વરની કૃપા નહીં થઈ ગઈ.
થઈ જશે, થઈ જશે, એમના પર ભરોસો રાખો.
હમ હમ કઈ વાંધો નહીં. હાલો તો હવે સાંજનું ખાવામાં આજે આપણે પાછું ફળાહાર જ છે, કારણ કે આજે છે રામનવમી, તો બે ટાણા ફળાહાર હોય. પણ હવે સાંજે ફળાહારમાં હું કંઈ છે ને ઠંડુ ઠંડુ વિચારું, કીધું ઠંડુ ઠંડુ કંઈક ખાઈએ ને તો પેટમાં થોડીક ટાઈટક થાય તો મજા આવે. બાકી તો આમનામાં ગરમ ગરમ લાગ્યા જ રાખે છે. અને હા, લૂ લાગી હતી વિડીયોમાં ઘણા બધા લોકોએ કમેન્ટ કરીને આપ્યું છે સુઝાવ એમના બધા કે આવી રીતના આમ કરો અને આવું પીઓ ને આ ખાવ ને એટલે તમને લૂથી બચી શકશો.
હા, એમાંથી ગોળવાળું પાણી તો કાલે Try કરી જ, એમાંથી ગોળવાળા પાણીની તો કાલે ટ્રાય કરી જ લીધી તો, કેમ કે તો મેં આગલા દિવસે કીધું હતું, પણ તે દિવસે એમની આળસ હતી પીવાની.
તો thank you so much. હા,
મમ્મી કે હું બનાવી દઉં, તો કે નહીં મારે નથી પીવું. પછી કાલ સાંજે તો રહેવાનું નહીં એટલે પીએ જ લીધું એમને, અને એમનાથી અંદર રાહત પણ થઈ ગઈ. અને બિલ્લા બીજું મેઇન વસ્તુ લૂ માટેના હોય સ્પેશિયલ, જે આપણે બિલ્લું આવે, બિલ્લીમાં બિલ્લીનું ઝાડ હોય એની અંદર એનું ફળ આવે ને, એ વાળા મગાવ્યા છે. જો એ આવી જશે પછી ડેઈલી માટે ધવલ માટે એનું બિલ્લાનું શરબત બનાવીને આપણે રાખી દઈશું કે ઓફિસથી આવે એટલે પહેલાં એ શરબત પી લેવાનું.
અને બાકી તો કાળી દ્રાક્ષ કે સાંજે પલાળો, કાળી દ્રાક્ષ અને વરિયાળી એ બંને વસ્તુ સાથે પલાળીને સવારે નૈણા કોઠી કે પી જાવ એટલે તડકાથી રાહત મળશે, એટલે લૂથી રાહત મળશે.
એ ચાલુ જ છે.
એટલે બાકી તો આપણો દેશી ઉપચાર બપોરે જમવામાં કે એક ગાંઠિયો ડુંગળીનો ખાઈ જાવ તો પણ સારું રહેશે. હવે આવા બધા તમે લોકોએ સુઝાવ આપ્યા તો એના ઉપર આપણે અમલવારી કરશું અને જોઈએ છે કે હવે કેટલો ફાયદો રહે છે.
બીજું એક બહુ મોટી બધી કોમેન્ટ હતી, હું સોરી તમારું નામ અત્યારે પણ ભૂલી ગઈ, કોમેન્ટ તમારી બહુ બધી મોટી હતી કે ધવલભાઈ ક્યાં જોબ કરે છે એ વાળી.
હા, કાવ્યાબેન રામાણી.
રામાણી, હા, રાજકોટથી છે.
મેં બી જો ન ભૂલતી હોય તો કેમ નહીં, તો વેરાવળ જ જોબ કરે છે. જે તમે લાસ્ટમાં લખ્યું છે ને કે મને એવું યાદ છે ત્યાં સુધી તો એ વેરાવળ જ છે, પણ મેંદરડા એમને ઈણ જે કામથી ગયા હોય ક્યારે ટ્રેઝરીના કામથી, તો ત્યારથી ફરી અને પછી આવે એટલે મેંદરડા સાઈડથી નીકળે છે, તાલાળા સાસણ થઈને. બાકી બધે ડેઈલી માટે જાય છે વેરાવળ.
અને બાકી તમે કીધું હતું કે અમને સરકડિયાનું બોર્ડ ત્યાં રસ્તામાં આવ્યું હતું, તો એ સરકડિયા અને આ સરકડિયા બંને સરકડિયા અલગ છે.
પણ એ સકરિયાને
અમે જે સરકડિયા પર જઈએ છીએ એ ભેસાણ રોડ ઉપર આવેલું છે, મેંદપરા ગામમાં થઈને માલીડા ગામમાંથી પાટવડ કોઠે ને પાટવડ કોઠેથી સરકડીએ જવાય ને એ સરકડિયા છે ને એ કંઈક માળિયા હાટીના તાલુકાનું આવે છે.
હા, એટલે સરકડિયા
એટલે એ સરકડિયા નથી, એ લગભગ ગામ છે, એ આઈડિયા નથી મને, પણ મને બે ત્રણ જણાવે કીધું હતું કે આ બાજુ પણ સરકડિયા આવેલું, પણ કીધું એ સરકડિયા નહીં, આપણું ભેસાણ રોડ ઉપર જે સરકડિયા આવે ને એ સરકડિયા.
એ ગામ છે.